તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાનું? સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. અને જો ભાઈ, શનિવાર હતો ને, તો ભાઈ જો વહેલા આવી ગયા છે ને, તો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને તમને જણાવવાનું છે આજે આપણે ખેતરમાં શું શું વાવ્યું છે આ વર્ષનું, તો તમને બતાડવાનું છે બધું, તો તમે જોતા રહેજો. બાકી અમારે ગોપીબેન જો આ કણે ધ્યાન રાખજો. ગોપીબેન શું કહેશે જરાક કયો, હાલો.
જો અમારી વાસળી વ્યાવાની છે.
હા, જો ભાઈ, વાસળી વિયાવાની છે જો ભાઈ.
ઓલા પણ પાડો છે.
અને આ, હા, એ પાડો છે ભાઈ, ભેંસ વિયાઈ ગઈ છે. એક ભેંસ હતી એક હતી વિયાઈ ગઈ છે ને એક હવે વાસળી વિયાવામાં થશે. એટલે ભાઈ જો આ કણે એની ધ્યાન રાખીને ભાઈ છે. જો આ કણે અત્યારે તમે જોઈ શકતા હશો, રહ્યો તમને એ બાજુ જઈને બતાવું. જો આ છે એમની ગા જે વિયાવા માથે છે ઓલરેડી. અને અહીં કણે ઓલરેડી એક પાડી હતી, ઓલરેડી વિયાઈ ગયેલી છે અને એ વિયાવા માથે છે. એટલે ભાઈ ગોપીબેન જો આ કણે ધ્યાન રાખી રહ્યા છે. તો ગોપીબેન બે શબ્દ કહે છે, તો જરાક તમે એના બે શબ્દ સાંભળો. હાલો બોલો. તો ગોપીબેન આપણને બે શબ્દ કહેશે, તો હાલો જરાક સાંભળો.
હું ભણીને આવી છું. હું અહીંયા ધ્યાન રાખું છું.
અને બીજું લાઈક સબસ્ક્રાઇબ કરવાનું એવું કહી દે.
રાખશે, સરપ્રાઈઝ કરી દેજો.
હા, તો જો ભાઈ ગોપીબેને કીધું ને એવું બધું, હાલો ગાયકા કરી નાખો. ને આ કણે તમને બતાવવાનું છે બધી જમીન ઝપડકાર આવેલું છે ઈ. તો જો ભાઈ, એક બાજુ તો જો આમ ટ્રેક્ટર ચાલી રહ્યું છે. જો આ કણે ટ્રેક્ટર ચાલી રહ્યું છે આ ખેતરમાં. અને આ ખેતરમાં આ છે અમારું ખેતર, જેમાં ઓલરેડી જીરું વાવી દીધેલું છે. અને જો ભાઈ આવું કાંક ઉગી ગયા છે. જો હજી તો આવું ઉગ્યું છે, જે તમે જોઈ શકતા હશો. જો છેક અંદર સુધી વાવેલું છે આમ. સામે તમને જે ઓલું જૂનું મકાન આપણું દેખાય ને, ત્યાં સુધી વાવેલું છે. ને હું જો તમને બતાવવા માટે જ આપણા વ્લોગ બનાવેલો છે, તો ભાઈ જોતા રહીજો, મજા આવશે. માઇક ગોઠવે તો બરોબર પેલા. હાલો રેડી. જો કાંક આવી રીતના જીરું છે. જો તમને આમ ફોન રાખીને બતાવું, જો આવું કાંક જીરું ઉગેલું છે. જો ભાઈ, તો કેવું છે જરાક ભાઈ કોમેન્ટમાં કહી દેજો અમારું જીરું.
क्या बोला तूने?
ફની ન્યૂઝમાં સ્વાગત છે તમારું બધાનું. જો ભાઈ અહીં કણે આ થોડાક મકાઈ ગઈ. જો ભાઈ આમાં મકાઈ તમને ઉગેલી નહીં દેખાતી, આમાં જો ઉગેલી દેખાય. એનું કારણ છે મને નહીં ખબર, કારણ કે આમાં ખડ ને એવું ભાઈ બહુ ઝાઝું થાય ને એના કારણે દેખાતું ન હોય. અને આમ જુઓ ભાઈ, એક જગ્યાએ જીરામાં દવા છાંટી રહ્યા છે. જુઓ ભાઈ, છે ને આપણા કાકા જ છે ભાઈ, કાકા દાદાના ભાઈની વાડી બધી અહીંયા હોય ભાઈ. જો ભાઈ ત્યાં દવા છાંટી રહ્યા. જો પાછું તમને ઝૂમ કરીને બતાવું. જો આ કણે થઈ અને ઈ ઠેઠ જો સામે છે ચેક, હું ચેક અહીંયા છે. ને બસ જો ભાઈ જીરું બીરું વાવેલું છે. ને પછી આને તો જે ભાઈ જો કાંઈ વાવેલું છે પણ કદાચ કાંઈ ઉગ્યું નથી જે. ને આમ તો જે જો ભાઈ કપાય નથી કાઢ્યો. અને આમ એક એક જગ્યાએ ઓલા પડામાં કાકાને પડામાં જો ભાઈ ઉગી ગયું છે ભાઈ, જે કાંઈ એને જીરું વાવેલું છે. એને અમે કરતા આગળ વાવી દીધું હતું પહેલા, એટલે એનું ઉગી ગયું છે. અને અમારે ભાઈ હજી ઉગ્યું નથી. જો એટલે આમ ઓલરેડી ઉગી જ ગયું છે, એ તો તમે વિડીયોમાં જોયું ભાઈ, ભૂલાઈ ગયું. ના ના, ઉગી જ ગયું છે ને આપણે એન કરતા નાનું છે અને એને મોટું થઈ ગયું છે, એટલો ફેર છે. બાકી તો દેખાડવાનો આ સ્પેશિયલ વાડીનો જ બ્લોગ છે. અને આમ કહેવાય ને તો આ વર્ષનું પહેલો પાક તો પણ ન કહી શકાય, જે પાકે તે પાક કહેવાય ભાઈ. આ વર્ષનું પહેલું છે ભાઈ, આવું પહેલી વાર જીરું વાવેલું છે. આ વર્ષમાં પહેલી વાર જીરું વાવ્યું ભાઈ, એવું છે. જો તો ભાઈ જોતા રહીજો બરોબર આગળ આગળ. ઈટોડી જોવા આવી ગઈ ભાઈ. જો આગળ બે ત્રણ જનાવર પણ રખડે છે. હે ને ભાઈ. તો હાલો કન્ટિન્યુ. અને બસ ભાઈ જો કાકાને ખેતર બાજુ આવ્યો ને તેનું જો ભાઈ કંઈક જીરું આવું ઉગી ગયું. જો ભાઈ સામેથી ને તે આમાં સુધી, અને આપણે જે આમાં કઈ દેખાતું નથી જો આમ ઠેઠ સુધી. તો જો ભાઈ સિનેમેટિક શો તો તમે ઘણા બધા જોઈએ છે ઓલરેડી. અને હવે બતાવી દઉં કે બીજું આપણે શું શું આવેલું છે આપણે જમીનની અંદર. જો ભાઈ બતાવવાનું તો બધા જોતા રહેજો ભાઈ. જો ભાઈ આ મૂળા છે, હા ભાઈ સોમવારે જો ભાઈ પાળે બધા મૂળા વાવેલા છે ભાઈ. અને જો ભાઈ અને આને કહેવાય ને તો જો આ લહણ વાવેલું છે અને આ ભાઈ આ લહણ જ છે બે બાજુ. આ બે કેરામાં જો ભાઈ લહણ વાવેલું છે. અને ભાઈ બીજું તો શું વાવેલું, ચાલો આગળ જાય પછી ખબર પડે ને તમને તેને મને બેયને.
અને બાકી જો કાકા આવા કાસા કાસા ટમેટા હોતા આવેલા. જો અહીંયા ભાઈ, જો અહીંયા તમને દેખાઈ રહ્યા છે ઓલરેડી. જો ભાઈ આવું કાંક છે આ અમારી વાડી. કેક વાડી છે ને હું હું છે ભાઈ, આવું કોને થાય જરાક ભાઈ કોમેન્ટમાં કહેજો. આપણે ધાણા આવી ગયા અને દેશીમાં કહીએ તો કોથમીર કોથમીર કોથમીર. અને અહીં કણે જો ભાઈ આવી ગઈ છે મેથી. જો આ ધાણા, આ કોથમીર નહીં, આ મેથી, આ કોથમીર નહીં, મેથી કોથમીર. હાલો ભાઈ જે હોય આનું નામ હું, આનું જો ભાઈ આનું અને આનું નામ હું કોમેન્ટમાં કીજો બરોબર. અને બાકી જો આમાં વાહેલું છે. અને ભાઈ જો મૂળા ભાઈ કઈ દાળ કાઢે, જો ભાઈ મૂળા આવે છે. જો જો મૂળા ભાઈ બહુ મોટા છે હે. હરકોમાં જો ભાઈ જેવો તો કોક ફાલ આવ્યો છે ભાઈ, એટલે જામા પડી જાય હરકોને શીંગું ખાવાની. અને બાકી જો બાકી રહી ગયો મરચું. જો ભાઈ એક મરચું નહીં ભાઈ, કેટલા જાદા બધા મરચા આવ્યા છે ભાઈ એમાં. હોરી લાઈન છે આ ભાઈ મરચાની. કેવું છે ભાઈ જરા કોમેન્ટમાં કહેતા રહેજો અમારી વાડી માટે. કોમેન્ટ કરવાનું બરોબર ભૂલતા નહીં કોઈ. બાકી મૂળા જો અહીંયા કેવા છે જો, અને બે બાજુ આમ જમીનની અંદરથી આમ એમ કહેવાય ને ઓલરેડી બહાર આવેલા છે, એટલા બધા મોટા થઈ ગયેલા છે. તો હાલો થોડુંક આમ અંદર પણ થોડોક તમને આંટો મરાવું અને દેખાડું ભાઈ વાડી હું આપણે આ વર્ષનું વાવેલું છે. જો ભાઈ એક આવી ગયો આંબો તાફળાઈ. અને હવે જાસૂદ છે પોપૈયા, પોપૈયામાં કશે નહીં, થોડું ખડ છે, ગેળ છે. હા ભાઈ જો કેવાક છે. ચાલો આ ફૂલડા થોડોક સિનેમેટિક શો જોઈ લો, નકર આપણને સુમાસ છે ને. જો ભાઈ આવી ગયા જૂના ઘરે. જો ભાઈ આપણું જૂનું ઘર છે જો ભાઈ. અને જૂના ઘરે આવી ગયા ને આપણે છે શિવા દાદા જે જો ભાઈ તમને અંદર દેખાઈ રહી છે ઓલરેડી. જો અહીં કણે આપણા દાદા બેઠેલા છે, શિવા દાદા ભાઈ, મારા પપ્પાના કાકા ભાઈ. આમ જો કોઈને ખબર ન હોય તો, અને કોને કોને ખબર છે ભાઈ આપણા હગાવાલામાંથી જરાક કોમેન્ટમાં કીજો. અને એવું બને તો જય શિવા દાદા કોમેન્ટમાં પણ લખી દેજો ભાઈ. ભાઈ ભાઈ કહેવાનું ભાઈ વસ્તુ નથી, આ ભાઈ ભાઈ કહેવાનું ભાઈ આજ વધતું નથી જતું ભાઈ, કાંઈ નહીં એવું તો ચાલે રાખશે. બાકી અહીંથી તમને બતાવવું તો જો ભાઈ અહીં પોપૈયા છે ભાઈ ઓલરેડી. જો ભાઈ કેટલા પોપૈયા છે. અને શું કહેવાય ભાઈ જો આવું કાકા મજા મજા કરી આપણને આનંદ આવ્યો અને તમને તે જોવાનો આનંદ આવ્યો હશે. તો ભાઈ આ કાંક આપણું જો ભાઈ આવું જૂનું ઘર છે, પાણી હારું છે, રહોડું, બે રૂમ છે, ટીવી છે. જો ભાઈ અહીં કણે જો અહીં ટીવી છે, પંખો, ફ્રીજ. અને જો આની પાસે માતાજીનું મંદિર ને એવું છે ભાઈ, જો સુબીને એવું થઈ રહ્યું છે. અને રહોડામાં આપણે જો ભાઈ આંટો મારવા જઈએ ને તો જો ભાઈ આપણે ઘરઘંટી છે ભાઈ. આપણે આમ કે કહેવાય ને કે બહાર તો કાંઈ આપણે કઈ વસ્તુ દળાવવા કે ફ્રીજને કાંઈ બરફ ને એવું ઉનાળા માટે કાંઈ જવું જ ન પડે. ઘરઘંટી છે જો ભાઈ, એને એને આપણે દાણું ને એવું બધું દળાઈ જાય. આમ ગામમાં કાંઈ વસ્તુ આમ ગણો ને તો કાંઈ લેવા પણ જવું ન પડે. ઘરની વસ્તુ બીજી તો લેવા જવું પડે ને ઘરની, એટલે આમ દળાવ ને એવું બધું ને બાકી બકાલું બકાલું લેવા જવું જ પડે. તો હાલો બરાબર જઈ રવાડાની અંદર વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો હતો. હા, તો ભાઈ જો આવું કાંક છે અમારી જૂની વાડી અને નવી વાડી. તો જો ભાઈ આમ છે. વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો ને તો આપણે જૂની વાડી હતી એન પછી તો લાદોસા આપણામાં કર્યો હતો. આ છે અમારી ભેંસ. જો ભાઈ એનો લુક જો, હમણાં જો મારવા કરશે હવે તક. જોજો તમારે જોવું છે, જો એ મોટો હલાવી દો, જોજો હમણાં. જો આમ કાંઈ ન કરાય, એક વાસળી છે. અને શું કહેવાય, પાડી જો ભાઈ વિયાણી છે ને એની પાડી એક જો આમ બાંધી છે અહીં કણે. ચાલો એ હોત તમને બતાવું જરાક. તો જો ભાઈ આ એની પાડી છે, એમની ચોકડી, પાડીની ચોકડી. તો કાંઈ વાંધો નહીં, આપણે તમે જોતા રહીજો ભાઈ. અને બાકી જો ભાઈ આવું કાંક છે અમારી વાડી ભાઈ, જો કાંક આવી હતી.
તો દી આપણો કાંક આવો રહ્યો. આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો પસંદ આવી ગયો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમને પહેલાં જોવા મળે. તો સારું, મળશું ફરીથી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિંગળાજમાં, બાય બાય.